રાજકોટથી જુનાગઢ ફરવા જવા નીકળ્યા, રસ્તામાં કર્યા ઠારે અમને હેરાન. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા મિની બ્લોગમાં. ને આપણે જવાનું હતું બારે ફરવા, એટલે રવિભાઈની ઠાર લઈને અમે આવી ગયા ઠારમાં યુરિયા નખાવા. ઘરે આવીને નાઈને થઈ ગયો ફ્રેશ ને પહેરી લીધું વ્હાઈટ કલરનું ટી શર્ટ ને કરી લીધા ઠેલા પેક ને હું તો ચશ્મા પહેરીને નીકળી ગયો બારે. શેરીવાળા છોકરાઓને કરી દીધું બાય બાય ને લઈ લીધું આઈફોન નું ચાર્જિંગ ને આવી ગયું તે આપણું બ્લેક મોન્સ્ટર. ત્યાં થઈ ગયા અમે બધા ભાઈઓ ભેગા ને પછી પી લીધી અમે લોકોએ ચા ને નીકળી ગયા પછી જુનાગઢ બાજુ. ત્યાં આવી ગયું પેલું ટોલ નાકું ને કરાઈ નાખ્યું હાથ ગયણું. ત્યાં થઈ ગયો અમારો બ્લેક મોન્સ્ટર ભૂકો ને કરી નાખી એની ડીઝલની ટાંકી ફૂલ. પછી આપી દીધી ડ્રાઇવિંગ સીટ રવિભાઈને, લઈ લીધો પેલો બ્રેક પંચવટી હોટલે અને થઈ ગયા બધા ભાઈબંધો ભૂખા ને અમે ખાઈ લીધો પફ અને સોડા. ત્યાં થઈ ગયા અમારે ઠારની ટાયરના બોલ ઢીલા ને કરાવવા પડ્યા ગેરેજે જઈને એને ફીટ. ત્યાંથી થઈ ગયા અમે આગળ હાલતા ને ફાઇનલ મિત્રો પહોંચી ગયા જુનાગઢ ને આવી ગયા સીધા બસ સ્ટોપ ઉપર ને આપણે રાખવી હતી હોટલ તો ક્યાંય આપણને મળતી નથી હોટલ. પછી અમને બધા ભાઈઓને લાગે કે તે ભૂખ, તો અમે બધા આવી ગયા સીધા હોટલે જમવાને. ત્યાં આપણા મિત્ર આવી ગયા વિવેકભાઈ અને કમાભાઈ, પી લીધી એની ભેગી સોડા. પછી કરી દીધું હોટલની બહાર બ્લેક મોન્સ્ટર પાર્ક ને સીધા આવી ગયા અમે તો રૂમે. તમે લોકો ફોલો કરી નાખો ને સવારે આપણે જવાનું છે સાસણ ગીરમાં. તમે આનો ફૂલ બ્લોગ આપણે YouTube channel રવિ રાજા વ્લોગ્સમાં જોવા મળશો બીજા મિની બ્લોગમાં. Bye bye.